નમસ્કાર, હું છું સાવન ઝાલરિયા. એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. પુષ્પા-2ના પ્રીમિયર દરમિયાન મચેલી નાસભાગ મામલે આજે અલ્લુ અર્જુન તેલંગાણાના મુખ્યપ્રધાન રેવંત રેડ્ડીને મળશે. અર્જુનના કાકા ચિરંજીવી અને પિતા અલ્લુ અરવિંદ પણ સાથે રહેશે. બનારસ હિન્દુ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ મનુસ્મૃતિની પ્રતિ સળગાવવાનો પ્રયાસ કરતા હોબાળો મચ્યો. યુનિવર્સિટી પ્રશાસન પર વિદ્યાર્થીઓ સાથે મારપીટ કરવાનો આરોપ. ભગતસિંહ છાત્ર મોરચાના કેટલાક વિદ્યાર્થીઓની અટકાયત. જાપાન એરલાઇન્સ પર થયો સાયબર અટેક, ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ ફ્લાઇટને થઈ અસર. ટિકિટનું વેચાણ બંધ કરવામાં આવ્યું. હિમાચલ પ્રદેશમાં ભારે હિમવર્ષા, ત્રણ નેશનલ હાઈવે સહિત કુલ 134 રસ્તાઓ બંધ. લાહૌલ સ્પીતિ જિલ્લાના તાબોમાં -10 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું. હવામાન વિભાગે રવિવાર બપોર સુધી રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ અને હિમવર્ષાની આગાહી કરી. ગુજરાતના વાતાવરણમાં પલટો, રાજ્યના અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ. હવામાન વિભાગે આજથી 3 દિવસ માટે માવઠાની આગાહી કરી. ગાજવીજ સાથે કરા પડવાની પણ શક્યતા. ગત રાત્રે અમદાવાદ પાસે બાવળા બગોદરા હાઈવે પર ભયાનક અકસ્માત સર્જાયો. બે ટ્રક સામસામે અથડાઈ, ત્યારબાદ અન્ય બે વાહનો પણ અથડાયા. આગ ફાટી નીકળતા ટ્રકમાં સવાર બે લોકોના મોત. અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર રૂપિયા 2.35 કરોડનું દાણચોરીનું સોનું ઝડપાયું. ડીઆરઆઈની ટીમે બેંકોકથી ઇલેક્ટ્રિક મોટરમાં છુપાવેલું 3 કિલો સોનું ઝડપી પાડ્યું. 31 ડિસેમ્બર જેમ નજીક આવી રહી છે તેમ રાજકોટમાં પોલીસનું ચેકિંગ સઘન બન્યું છે. માધાપર ચોકડી, ગ્રીનલેન્ડ ચોકડી, કાલાવાડ રોડ, કટારિયા ચોકડી, ગોંડલ ચોકડી સહિતના માર્ગો પર પોલીસ તંત્ર સઘન તપાસ કરી રહ્યું છે. રાજકોટવાસીઓ નવા વર્ષની ઉજવણી શાંતિપૂર્ણ રીતે કરે એ માટે પોલીસ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે તેવું અધિકારીઓ જણાવી રહ્યા છે. મેલબોર્ન ટેસ્ટ મેચમાં ઓસ્ટ્રેલિયાની ટીમે ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય લીધો. બીજા સેશનના અંતે ઓસ્ટ્રેલિયાએ બે વિકેટ ગુમાવીને 176 રન બનાવ્યા. લાબુશેન 44 અને સ્ટીવ સ્મિથ 10 રન પર બેટિંગ કરી રહ્યા છે. બુમરાહ અને જાડેજાને એક એક વિકેટ મળી. આવા જ માહિતીસભર અને રસપ્રદ સમાચાર મેળવવા માટે Mumbaisamachar સાથે જોડાયેલા રહો.